યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હોય છે. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો બધાને એક નવા વિડીયોની સાથે બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય બાપા સીતારામ. તો આપણે જો આ ટ્રેક્ટરમાં આગળ આવવાનું છે કપા વીણવા. નદી અત્યારમાં દી ને ગયો, આવી રીતના કંઈક વ્યૂ આવે છે અત્યારમાં, જોઈ શકો તમે. જો આ બધા માણસો હાલ્યા જાય. આગળ ટ્રેક્ટરમાં બેસીને આપણે આવવાનું છે રબારી કા કપા વીણવા, બીજું ગામમાં આવવાનું છે, બીજા ગામમાં. તો ફાઇનલી તો આપણે આ ટ્રેક્ટરમાં આવવાનું છે કપા વીણવા. તમે જોઈ શકો છો, આવડા ટ્રેક્ટર છે એ બધી માણસો બેહો મીડ્યા. આ જેતપુર વાળો કેડો છે, જેતપુર રબારિકા મંદિર છે ને અહીંયા અમારે હતીમાનું. આવી રીતના કંઈક અત્યારમાં વ્યૂ આવે છે. વાદળા થઈ ગયા. જો આ ટ્રેક્ટર છે, જો અમારો ડ્રાઈવર છે. કેમ છે ટાઈટ વાણી? થોડી થોડી વાણી ને. તો ફાઇનલી તો બેસી ગયા છે. તો હવે હું પણ બેસી જાઉં ટ્રેક્ટરમાં. તો વિડીયો બધા બિના રહે તો દેખાડીએ કપા કેવો છે. તો આઠ વાગી ગયા ને અમે વાડીએ પૂગ્યા છે. તો દી તો એટલો સડી ગયો હોટલમાં. આ છે અમારે અગરબત્તીની ફેક્ટરી. તો જો બધા તાપે હતી. જવો
ટાઢ બહુ ટાઢ.
ટાઈટ બહુ પડી.
કપાય નહીં વીણાતો એટલે ઠંડી પડે.
તો તમે જોઈ શકો કે હરેશભાઈ ને અશોકભાઈ ને આનંદભાઈ ને બધા તાપે, વિલાસબેન ને મારા મમ્મી. તો આવડાને ટાઈટ ને હતી મારા બાપુજીને. આ જયદીપ મામાને આ ટાઈટ ને હતી. જયદીપ મામા ટાઈટ ને હતી આજ. ગંગાબેન ને બધા એવો તાપે. હાલો આપણે પણ થોડુંક તાપી દઈએ.
પેલા તો એક માવો ખાઈ નાખું.
જો મારા તાતા એમ કે માવો ખાવો.
માવો ખાઈ નાખું પછી એટલે તમે તાવ વીણવા માંડો.
આ ટાઈટ ઉડવાનો ધંધા કેવાય ગઈ ત્યાં હતા. ટાઈટની દવા હે ની?
ટાઈટ ની આપણે હજુ
આમ જોવો ગંગાબેન કે ડૂસો લેતા આવે.
પેલા ડૂસો ને તો અહીંયા છે કેટલો તાપો હોય ત્યાં હું ને ખોટે ખોટે
જોવો
જોઈ નાખો.
જોવો બધા કેવા તાપે અને થોડાક વીણે ને એવું હે બધું મિક્સમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહે. તો આ તમને આખા દીની જર્ની દેખાડવાની કે આપણે કપામાં આવી કેવી રીતના બધું.
આવી ગયો છે.
જોવો કે ડોગ આવી ગયો.
એ ટોમી,
તો તાપા ટાઈટ ભાઈ એની હતી.
એ ટોમી, ઉઈ ઉઈ કિરમાં.
તો બધા તાપે જોવો.
વેલા જરી હમે.
તો ફાઇનલી વિડીયો બિના રહે તો આપણે થોડુંક તાપીને પછી વીણવા મળી. સાડા બાર થઈ ગયા છે ને અમે બધા જોવો જમવા વી કપા કઈ સારો હતો નહીં એટલે નો બતાવ્યો.
બ્લોક ઉતારે.
તો બધાને ભાણામાં આપે છે.
ઉતારે.
શાનું શાક બનાવેલ છે આજ?
રીંગણાનું હે, બટેટાનું હે, ભૂંગળા હે.
નો ઓળો છે, હે ઓળો હે.
આવું બધું છે અમારે જમવાનું, રોટલી રોટલા અને રીંગણાનું શાક ને એવું છે.
લાવો તો એક વાટકો.
છાશ છે, ગોપાલની છાશ છે ખાટી.
હા,
પછી આ આનંદભાઈની ફેમિલી બેઠી.
અરે મિલિયનો માં આવી યાદ ને ભાઈ.
વિલાસબેન, શેનું શાક બનાવેલું હોય આજ?
તો
રીંગણાનો ઓળો છે, લીલા મરચા છે,
રીંગણા,
એક મહિને કઈક ત્રીસ ચાલીસ હજાર આવે અશ્વિન ને.
રોટલી રોટલી રોટલા છાશ.
મરચી છે.
આ મહિનામાં અડતાલીસ હજાર આવ્યા.
તો બધા બેઠા છે આનંદભાઈ ને બધા.
આ સાત તારીખે અડતાલીસ હજાર આવ્યા. હા, પૈસા યુટ્યુબ માં.
તો અશોકભાઈ ફોનમાં વાતો કરે છે કે યુટ્યુબમાં અડતલે રહેવા, પણ એવું કઈ હતું નહીં. આપણે પર્સનલ થોડું કામ હતું એટલે કાલે આપણે ગયેલા હતા બોરડા, એટલે એ કહે છે.
આ મહિનાના
આ જુઓ જયદીપભાઈ ઊભા.
આ મહિનાના અડતાલીસ હજાર આવ્યા એમ તો કહું.
શું કરો જયદીપ મામા?
પાંચ તારીખે સત્તર હજાર આવ્યા.
બા ફોનમાં ઓલો કહું જનકભાઈ ના.
જનકભાઈ ના બ્લોગ જોવે છે.
અને પાછા સત્તર હજાર તો હાલ્યા આવે પાંચ તારીખે.
આ હરેશભાઈ ઊભા. તો આજ કંઈક આવું કંઈક વ્યૂ આવે છે વાદળાનું,
તો અરે કઈ ઘટવા નહીં દે હો.
તો તમે જોઈ શકો આ વાદળા થઈ ગયા અહીંયા અમારે.
મમ્મી, એટલે હાસુ બોલેરો લેવાનું હે કે આપણે? શું કામ? હા એ હા એ.
હા, અમારે કૃષ્ણા અગરબત્તીનું કારખાનું છે ભાઈ, જેને અગરબત્તી જોઈએ એ ઓર્ડર કરીને કહેજો.
કૃષ્ણ છે.
કૃષ્ણા અગરબત્તી તો કહું છું. તો હાલો બધા જમવા, થોડુંક જમી લઈએ આપણે પણ. તો વિડીયોમાં બિના રહેજો. ફાઇનલી આપણે બપોરે ખાઈને વીણમાં મળ્યા. સા આવ્યો પણ એમાં કઈ સામાં કઈ દમ નહોતું એટલે તમને ન બતાવીએ કે. તો જુઓ હવે જયદીપભાઈની કપા વીણે ને હવે ભાગવાનો ટાઈમ થઈ ગયો અમારે. તો જયદીપમાં ભાગશું ને?
નહીં, મારે તો વીણવાના, તમે જાઓ.
હજી તમારે વીણવાનો છે? તો હજી તો અમારા બાપુ એમ કપા વીણે, અમે હવે ધીમા ધીમા ભેગા થઈ તો આમ બધા માણસો હાલવા મળ્યા. આવી રીતના કંઈક પંખાના વ્યૂ આવે છે જોરદાર, તમે જોઈ શકો. તો જો હરેશભાઈ લા હવે તમે જોઈ શકો બીજું. તો જોવો થાય બધા માણસો. આપણે આ રબારિકા ગામ છે એની બાજુમાં જ વીણમાં આવેલા હતા. રબારિકા ગામ છે, તમે જોઈ શકો. તો આજની કન્ડિશન તો આવી બધી હતી, કાંઈ બીજું કાંઈ ખાસ હતું નહીં. તો વિડીયોમાં બધા બિના રહેજો. એટલે સામે દેખાય પછી અગરબત્તીની ફેક્ટરી, આપણે કૃષ્ણા અગરબત્તી આવે ને એની ફેક્ટરી છે. તો ફાઇનલી વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ફાઇનલી આપણે તો કાપો નાખવા મળ્યા છે એ હાથ ગાંહડી કપા થઈ ગયો આપણે, ત્રણ હજારનું કામ થઈ ગયું. આવી રીતે કઈ કાપો નાખવાનો નતો તો નાખી દીધો આપણે.
હજી બાકી હે કાકો.
એક બાકી.
આ માણસ બહુ વીણે, બધા માણસો વીણે તો વીણતા હોય એકલા એકલા, બહુ વીણે, વીણવાળા માણસો
તો ખાલી બીજો લાવો છે. ફાટી ગયો કપાસ વીણી વીણી જીપતો.
નહીં
હા, હાલ છે, ફાટી ગયો. હમ.
તો વીડિયો બધા બિના રહેતો. ફાઇનલી આપણે અગરબત્તીની ફેક્ટરી પૂગી ગયા. તો આવી રીતના અગરબત્તીની ફેક્ટરી છે બધી. તો કૃષ્ણ અગરબત્તી છે, જો કૃષ્ણ અગરબત્તી છે. કૂતરો આવેલો થાય તો તો આ કપા ખેંચી નીકળવા વીણતા છે. તો આવું બધું છે વાડી, તો મસ્ત વાડી છે, એક નંબર છે. કૃષ્ણ અગરબત્તી ફેક્ટરી છે. તો બીજું તો કંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેતો. તો આવી રીતના અગરબત્તી બનાવે અહીંયા. મારા કલેજા છે ને જોઈએ ને કહેતો કોમેન્ટ કરીને તો મોકલાવીએ અગરબત્તી. આપણે કૃષ્ણ અગરબત્તી આવે નહીં તો તમે જોઈ શકો સ્ટોક છે. તો બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેતો. તો મળીએ આપણે આગળ. એટલે હવે તો મારા ટ્રેક્ટર લઈને ઘરે આવવાનું છે. આગળ આ ભાઈ મૂકો આવે, ભાગીદાર છે તો મૂકો આવો કે તમે એમને? તો એ ભાઈ એમને મૂકો આવે. તો બધા ખડકાઈ ગયા છે, જોઈ શકો તમે. જયદીપભાઈ ઊભા આપણે, એ મારા મામા ઊભા જ હોય, જોઈ શકો તમે. તો આમ આમ તમે તો
શીણા ખાઈ, શીણા શીણા ખાવાય આવો.
તો સીણાએ ઉપાડ લીધા ભાગીદારના, નહીં રાવા દે કાંઈ. તો બધા કેમ બેઠા?
મેં ઓલા બેન ને કીધું ને એને છોડો.
તો આવી રીતનું બેસવાનું હોય કંઈક. તો આપણે સડી દઈ ટ્રેક્ટરમાં ઓળુક દઈને. જવો તમે સીણા ખાઈ દો,
એ હાલમાં ગયો ભાઈ.
જવો તમે. તો ફાઇનલી આજનો વિડીયો તમને ગમ્યો હોય તો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ખાસ કરીને નવા હો તો બાય બાય.